નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાત ભાજપ સંગઠન બાબતે પકડ ગુમાવી રહી હોવાની ચર્ચા. ગુજરાતના રાજ્યપાલ કમલાજીની મિઝોરમના રાજ્યપાલ તરીકે બદલી. આવતીકાલથી ગૌરી પૂજાનો થશે પ્રારંભ, બાળાઓએ ખરીદ્યા ઝવેરા. ટ્રકમાં પંચર પડ્યું ને લોકોએ ચલાવી ડુંગળીની લૂંટ. ગુજરાતમાં બોન મેરો ડોનર રજીસ્ટ્રેશનનો થયો પ્રારંભ. ગુજરાત ભાજપ સરકાર અને સંગઠનમાં ઉકળતો ચરુ હવે ખુલ્લો બહાર આવી ગયો છે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન બનતા જ ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે આનંદીબેન પટેલ આરૂઢ થયા બાદમાં ભાજપે સંગઠન અને સરકારમાં પોતાની પકડ ગુમાવી રહી હોય તેવું સ્પષ્ટ વર્તાઈ રહ્યું છે. તાજેતરમાં જ ગુજરાતના અમદાવાદ શહેરમાં એએમટીએસના બસોના ફેરફાર બાબતે લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો, જેમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલે દરમિયાનગીરી કરતા મામલો થાળે પડ્યો. જ્યારે અગાઉના ભાજપના કાર્યકરોની ખેંચતાણ પ્રશ્ને રાજકોટ, ભાવનગર, જુનાગઢમાં પણ કાર્યકરો બાખડ્યા હતા. તાજેતરમાં જ રાજકોટ મનપામાં કમિટી બાબતે ભાજપ કોર્પોરેટરે મહિલા કોર્પોરેટરને લાફો મારી દીધો હતો, જ્યારે જુનાગઢ કોર્પોરેશનની ચૂંટણીમાં કોટેચાને ટિકિટ ફાળવણી પ્રશ્ને મસરૂએ વિરોધ નોંધાવ્યો હતો. તેમજ રાજકોટમાં પણ અન્ય એક બનાવમાં ભાજપની અંદરો અંદરની લડાઈ બહાર આવી હતી. આમ આ બધી ઘટનાઓને લઈને ભાજપ ગુજરાતમાં સંગઠનાત્મક બાબતે તેની પકડ ગુમાવી રહ્યો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ સમગ્ર બાબતોને ધ્યાનમાં રાખીને ભાજપ અને સરકારે ચિંતન પણ શરૂ કર્યું છે અને સંગઠન મજબૂત બનાવવા બનાય તે માટેના પ્રયાસો હાથ ધર્યા છે. એએમટીએસની સિટી બસો વર્ષોના જૂના રૂટ બંધ કરવા અને ટૂંકમાં લીધેલા તકલીફી નિર્ણયને પગલે ફાટી નીકળેલા લોકજુવાળ અને ગણતરીના કલાકોમાં જ મ્યુનિસિપલ ભાજપ સત્તાવાળાઓએ કરવી પડેલી નામોશીભરી પીછેહટના ગંભીર પ્રત્યાઘાતો સરકાર અને સંગઠનમાં જોવા મળી રહ્યા છે. બે હજાર પંદરમાં મ્યુનિસિપાલિટીની સામાન્ય ચૂંટણી આવી રહી છે ત્યારે ભાજપની હાલની લોકપ્રિયતામાં જરા સરખી ઓટ ન આવવી જોઈએ તેવી ગણતરી સાથે હાઈકમાન્ડ જ્યારે ફૂંકી ફૂંકીને પગલાં ભરી રહ્યું છે ત્યારે આવા જ અવિચાર અને અક્કલ વગરના નિર્ણયને પક્ષને પ્રતિષ્ઠાને બહુ મોટો ધક્કો પહોંચાડ્યો છે.
ગુજરાતના રાજ્યપાલ તરીકે બે હજાર નવથી કાર્યરત ડોક્ટર કમલા બેનીવાલની મિઝોરમના રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવી છે, જ્યારે રાજસ્થાનના રાજ્યપાલ માર્ગારેટ અલ્વાને ગુજરાતના રાજ્યપાલનો વધારાનો હવાલો સોંપાયો છે. કેન્દ્રમાં સરકાર બદલાઈ ત્યારથી જ વિવિધ રાજ્યમાં અગાઉની યુપીએ સરકારે નિમેલા રાજ્યપાલ બદલાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી હતી. આ દરમિયાનમાં કેન્દ્ર સરકાર દ્વારા આજે ગુજરાતના રાજ્યપાલ ડોક્ટર કમલા બેનીવાલની બદલી કરીને તેમને મિઝોરમના રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ડોક્ટર કમલા બેનીવાલની બદલી કરાતા તેમનો વધારાનો હવાલો રાજસ્થાનના રાજ્યપાલ માર્ગારેટ અલ્વાને સોંપવામાં આવ્યો છે. આમ તો રાજ્યપાલ કમલા બેનીવાલને બદલવાની વાત જ્યારથી કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની ભાજપ સરકાર સત્તા પર આવી ત્યારથી જ ચાલી રહી હતી. ગત મહિનામાં ગુજરાતના રાજ્યપાલ કમલા બેનીવાલે પશ્ચિમ બંગાળના રાજ્યપાલ એમ કે નારાયણ, કેરળના રાજ્યપાલને બદલવાની વાત જ્યારથી કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની ભાજપ સરકાર સત્તા પર આવી ત્યારથી જ ચાલી રહી હતી. ગત મહિનામાં ગુજરાતના રાજ્યપાલ કમલા બેનીવાલ, પશ્ચિમ બંગાળના રાજ્યપાલ એમ કે નારાયણ, કેરળના રાજ્યપાલ શીલા દીક્ષિત, રાજસ્થાનના રાજ્યપાલ માર્ગારેટ અલ્વા, મહારાષ્ટ્રના રાજ્યપાલ કે શંકર નારાયણ અને ત્રિપુરાના રાજ્યપાલ દેવેન્દ્ર ક્વટને કેન્દ્રના ગૃહ વિભાગ દ્વારા રાજીનામું આપી દેવા જણાવવામાં આવ્યું હતું, જે અંતર્ગત આ સમાચારોએ ચકચાર મચાવી હતી, જે સંદર્ભે આ બદલીઓ થઈ હોય તેવું જાણવા મળી રહ્યું છે. આવતીકાલથી જ ગૌરી વ્રત પૂજાનો પ્રારંભ થઈ રહ્યો છે. આ ગૌરી પૂજામાં નાની બાળાઓ દ્વારા કરવામાં આવે છે. એમાં ખાસ કરીને એક કુંડામાં જવારા ઉગાડવામાં આવે છે, પરંતુ હવે આ જવારા રેડીમેડ ઉપલબ્ધ થઈ ગયા છે. મંગળવારે શરૂ થતી ગૌરીની પૂજા માટેની જવારા ઉગાડવાની ઉગાડેલી રેડીમેડ ટોપલીઓ હવે બજારમાં ઉપલબ્ધ થઈ છે. આ રેડીમેડ જવારા ખરીદવા માટે બાળાઓ વાલીઓ સાથે રેડીમેડ જવારા વેચનારા લોકો પાસે હોય પહોંચી જતા હોય છે. આમ તો પરંપરાગત મુજબ આ જવારાને જાતે જ એક કુંડામાં વાવવાના હોય છે અને ત્યારબાદ જ તેની પૂજા કરવામાં આવે છે, પરંતુ હવે જમાનો બદલાઈ ગયો છે અને રેડીમેડનો જમાનો આવતા જવારા પણ રેડીમેડ ઉપલબ્ધ થાય છે, જેને બાળાઓ ખરીદી અને પૂજા કરતી હોય છે. એક તરફ કોલ્ડ સ્ટોરેજમાં ડુંગળી અને બટાકાનો સંગ્રહ થઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ ડુંગળીના ભાવ વધી જતા લોકો મોંઘવારીથી ત્રાસી ગયા છે. રવિવારે વહેલી સવારે સાયન્સ સિટીથી ગોતા તરફ જવાના રોડ પર ડુંગળી ભરેલી ટ્રકના ટાયરમાં પંચર પડતા આ ટ્રકનું બેલેન્સ ખોરવાઈ ગયું હતું. ટ્રક ડ્રાઈવર સાઈડમાં ટ્રક મૂકીને ક્લીનર સાથે ક્યાંક જતો જતો રહ્યો હતો, ત્યારે લોકોએ બિનવારસી હાલતમાં પડેલી ડુંગળીની ટ્રકમાં જાણે કોઈની જ ના હોય તે જ રીતના ડુંગળીની રીતસરની લૂંટ ચલાવી હતી. ગઈકાલે વહેલી સવારે સાયન્સ સિટી રોડથી ગોતા તરફ જવાના રોડ પર ડુંગળી ભરેલી ટ્રક પસાર થતી હતી, ત્યારે કોઈ કારણસર ટ્રકમાં અચાનક પંચર પડી જતા ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને અને આગળ જતી એક બાઇકને ટક્કર અથડાતા બચી ગયો હતો.
ડ્રાઈવરે સાચવીને ટ્રક સાઈડમાં રોકી હતી. દૂર સુધી કોઈ પંચરવાળો ન દેખાતા તેનો ક્લીનર ત્યાંથી ક્યાંય ન જતા દરમિયાન ત્યાંથી પસાર થતા લોકોએ ડુંગળીની લૂંટ ચલાવી હતી. લોકો ટ્રકમાં ચડી ગયા હતા અને લોકો અન્ય લોકોએ ડુંગળી આપવા જતા મોંઘી ડુંગળી રોડ પર ફેલાઈ ગઈ હતી. આ ઘટનાનો આ ઘટનાનો ગેરફાયદો ઉઠાવીને ઘણા લોકો કોથળે કોથળા ભરી ડુંગળી ઘરે લઈ ગયા હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. જાગૃત અને સેવાભાવી લોકો બોન મેરો ડોનેટ કરવા માટે આગળ આવે તો લાખો બ્લડ કેન્સર પીડિત દર્દીઓના જીવ દર્દીઓને નવજીવન મળી શકે છે. આવા ખાસ ઉદ્દેશથી Gujarat Cancer Society, Indian Red Cross Society અને સદવિચાર પરિવારના સંયુક્ત પ્રયાસથી ગુજરાતની પ્રથમ બોન મેરો ડોનર રજીસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં દર વર્ષે બ્લડ કેન્સરના કારણે કેટલાય બાળકો મોતને ભેટે છે, જેમને આપણે માત્ર ચારસો એમએલ જેટલું લોહી આપીને જીવદાન આપી શકીએ છીએ.
આજે અમદાવાદમાં બોન મેરો ડોનર રજિસ્ટ્રીનો શુભારંભ થાય છે. લગભગ ચાલીસ વ્યક્તિઓએ પોતાનું નામ પહેલાં નોંધાવ્યું હતું. હવે રેગ્યુલર અમદાવાદ રેડક્રોસના સહકારથી દર પંદર દિવસે ઓછામાં ઓછા પચાસ દાતાઓને આપણે કન્સેન્ટ લઈ અને મુંબઈની મેડી મેરો ડોનર રજિસ્ટ્રી ઇન્ડિયામાં બ્લડ મોકલશું, કે જે રજિસ્ટ્રી મેઇન રજિસ્ટ્રી છે એને પર દાતાનો ખર્ચો લગભગ દસ બાર હજાર રૂપિયા છે. એટલે આ બાબતમાં જે ખૂબ ગંભીર હોય તે જ પોતે દાતા તરીકે સંમતિ આપે. તેના માટે આપણી અમદાવાદની જુદી જુદી ઇન્ડસ્ટ્રી, બેન્કો વગેરેને આપણે ઇન્વોલ્વ કરી, કારણ કે કાયમી ત્યાં આગળ એ માણસ હોય, એટલે જ્યારે બી કોઈને જરૂર પડે દાતાને અને એ કોઈ વ્યક્તિનું જીવન બચાવવાની વાત આવે ત્યારે હા ના ના કરે. મારી ખાસ વિનંતી છે, આ બાબતની વધુ જાણકારી તમે મેળવો. અઢારથી પિસ્તાલીસ વર્ષની તંદુરસ્ત વ્યક્તિ જો તમે હો તો તમે બોન મેરો ડોનર તરીકે નામ નોંધાવો. ઈશ્વરની ઈચ્છા હશે ત્યારે જ તમારા લોહીને મેચ થતું કોઈ જીવનની અંતિમ ઘડીમાં દર્દીને મેચ થશે અને એનું જીવન બચાવવાનો અને તમારે સુપર હીરો બનવાની ઈશ્વર તમને તક આપશે.
રજિસ્ટ્રેશનના પ્રથમ દિવસે શહેરમાંથી ચાલીસ જેટલા લોકોએ બોન મેરો ડોનેટ કરવામાં આગળ આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત કેન્સર સોસાયટીના વાઇસ ચેરમેન ડોક્ટર પંકજ શાહે જણાવ્યું કે સવાસો કરોડની વસ્તી ધરાવતા આપણા દેશમાં બોન મેરો ડોનેટ કરવા માટે લગભગ પંદર હજાર લોકોએ નોંધણી કરાવેલી છે, જ્યારે અમેરિકા અને જર્મન જેવા દેશોમાં આપણી સરખામણીએ ખૂબ જ ઓછી વસ્તી ધરાવતો હોવા છતાં પણ તે દેશમાં લાખો સંખ્યામાં બોન મેરો ડોનેટ નોંધાયેલા છે. મુંબઈના સિનિયર હિમેટોલોજિસ્ટ ડોક્ટર સુનિલ પારેખે જણાવ્યું કે બોન મેરો ડોનેશન સામાન્ય બ્લડ ડોનેશન જેવી જ પ્રક્રિયા છે. બોન મેરો ડોનેશન રજિસ્ટ્રીના કાર્યક્રમમાં શહેરના અનેક અનેક ગણમાન્ય લોકો હાજર રહ્યા હતા, જેમાં ડોક્ટર્સ, ઉદ્યોગપતિ, કલાકારો, સામાજિક કાર્યકરો તેમજ સ્વયંસેવી સંસ્થાના સમાજસેવકોનો સમાવેશ થયો હતો. બોન ડોનર તરીકે અમદાવાદના મહિલા ડોક્ટર રીમાબેન કુસુમગરે રજીસ્ટ્રેશન પ્રથમ કરાવ્યું હતું, ત્યારે ગુજરાત બોન મેરોના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ગુજરાતના સાંસદ અને જાણીતા કલાકાર પરેશ રાવલને નિયુક્ત કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.